નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ઘણા વર્ષ પછી બાળકનો જન્મ થાય છે મતલબ લગ્નના ઘણા બધા વરસ વીતી જાય છે અને પછી બાળકનો જન્મ થાય છે તો આપણે એમના પરિચય સાથે જ જાણીશું કે એમને ત્યાં પરિણામ કેવી રીતને મળ્યું અને એમણે શું શું સારવાર કરાવી તો સૌ પ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું પ્રતાપભાઈ પૂરું નામ શું પ્રતાપભાઈ મગનભાઈ ખાસિયા હા તમારું નામ શકુંતલાબેન પ્રતાપભાઈ ખાસિયા ઓકે આ ગામ કયું આંબાબારી આંબાબારી અને તાલુકો કયો તાલુકો વાસદા જિલ્લા નવસારી ઓકે મને એ જણાવો કે તમારું લગ્ન કયા વર્ષે થયેલા હતા મારા લગભગ 2010 માં 2010 માં ઓકે મતલબ આમ જો જોજે તો લગભગ 15 વર્ષ જેવા થાય છે બરાબર ને તો 15 વર્ષ પછી તમારે ત્યાં અત્યારે હાલમાં બાળક છે કેટલા મહિના થઈ ગયા ચોથો માસ પૂરો થવાયો ચોથો માસ પૂરો થવા આવ્યો તો દર્શક મિત્રો આપણે ટૂંક સમયમાં બાળક પણ જોશું બરાબર અત્યારે રમી રહ્યું છે અને આપણે એને પણ જોશું પણ મને એ જણાવો કે આ જે લગ્નના પંદર વર્ષ થયા તો આજે પંદર વર્ષ પછી બાળક આવ્યું એનો મતલબ એવો થાય કે તમે ક્યાંક ને ક્યાંક સારવાર કરાવી હશે કોઈક ને કોઈક દવા કરાવી હશે અને રિઝલ્ટ મળ્યું છે બરાબર પણ એ વાત જાણવા પહેલા મારે એ જાણવું છે કે તમે લગ્નના કેટલા વર્ષ પછી સારવાર ચાલુ કરી લગભગ કે ટ્રીટમેન્ટ શરૂ કરી ચાલુ હા મતલબ લગ્નના પાંચ વર્ષ પછી તમે સારવારની શરૂઆત કરી દીધી બરાબર ને તો ક્યાં ક્યાં તમે સારવાર કરાવી સૌથી પેલા શું સારવાર કરાવી

તો એવી રીતનો તમારો ખર્ચો ચાલતો જતો ચાલુ જતો પછી જયારે આપણે ભગત થી જો આ ઉપાય નહીં થાય તો પછી આપણે હોસ્પિટલ જઈએ દવાખાના જઈએ તો તમે એવું કોઈ જગ્યાએ ગયા ખરા તો અમે ત્યાં સુરતમાં જ બતાવેલું અચ્છા ત્યાં શું કીધું ડોક્ટરે ડોક્ટર મારો રિપોર્ટ લીધો રિપોર્ટમાં તો કઈ એની ખામી મળે મારી ખામી નહીં મળે અચ્છા બંનેના રિપોર્ટ નોર્મલ નોર્મલ ઓકે અને દવા આપી હશે દવા આપી ત્યાં સુધી પીધી પીધી પછી રિઝલ્ટ નહીં મળ્યું એટલે તમે બંધ કરી નાખ્યું પછી કોઈ બીજી હોસ્પિટલમાં રિપોર્ટ નોર્મલ પર રિઝલ્ટ મતલબ કે ડોક્ટર પોતાના પ્રયત્ન કર્યા દવા આપી પણ રિઝલ્ટ આપણને મળ્યું નહીં એના માં ખામી મારા માં હા કોઈ કોઈ માં ખામી નહીં પણ રિઝલ્ટ મળ્યું નહીં હવે પછી બીજું તમે જ્યારે આપણે વૈદની પણ ઘણા બધા દવા કરાવતા હોય તો એવું કોઈ તમે વૈદની દવા કે એવું કંઈ કર્યું ખરું વૈદની હા કરેલી હા પણ એમાં હું સક્સેસ નહીં થયું એમ અચ્છા મતલબ એ દવા તમે કશેથી લાવેલા કે ઘરે કોઈ આવેલું ઘરે બેઠા આવેલા એમ ઓકે અહીંયા આવે આ બાજુ આવેલા તો પુસ્તક પૂછતા ઘરે આવેલા એમ અચ્છા એમની પાસેથી દવા લીધી કેટલી રૂપિયાની લીધેલી એ પંદર દિવસમાં ઓછામાં ઓસા અઠાવીસ થી ત્રીસ દિવસની લીધેલી મતલબ પંદર દિવસમાં અઠાવીસ થી ત્રીસ હજારની લીધી ત્રીસ હજારની લીધેલી દવા

મતલબ શું તમને ગભરાવતા હતા એટલે કે ખાલી પૈસા માટે આ દવા મતલબ તમને કડવા અનુભવ ઘણા બધા થઈ ગયા રિઝલ્ટ કોઈ જગ્યાએ મળતું હતું નહીં અને જ્યારે આવું થાય તો કોઈ પણ વ્યક્તિ હતાશ થઈ જાય તો તમને શું થતું હતું મતલબ પછી પછી પણ એવું તો નહીં હોય કે આપણા ઘરે કોઈ નહીં હોય આવતું જ હોય

ગાંઠ મારીને મુકાયો પછી એમ સોડ એમ કે સોયડા તે દોરા ગાંઠ સુટી ગઈ એટલે તારી કુક સુટી ગઈ એટલે એકવીસો રૂપિયા લઈ ગઈ અચ્છા એમાં બી પરિણામ મળ્યું ખરું કઈ નઈ મતલબ આવા તમને કડવા અનુભવ થતા હતા બરાબર ને હવે મને એ જણાવો કે અત્યારે તો આપડે તે બાળક છે અને તમે કીધું એ પ્રમાણે ચાર મહિના થઈ ગયા તો એ રિઝલ્ટ કેવી રીતે મળ્યું કોને મળ્યા તમે અને કઈ વસ્તુ વાપરી જેથી તમને રિઝલ્ટ મળ્યું કારણ કે આજે તો તમે ખુશ છો બરાબર ને હા તો થોડીક વાત કરો એના વિશે કે તમે હાલમાં શું કામ કરો છો હાલમાં પથ્થરનું કામ કરું છું અચ્છા મતલબ ટાઇલ્સ ફિટિંગ કરવાનું કામ કરો બરાબર તો અત્યાર પણ કામ તો ચાલતું જ હશે હા તો તમને મતલબ ક્યાંથી દવા મળી કઈ પ્રોડક્ટ મળી શું મળ્યું એની થોડીક વાત કરો તો તો કાખ્યાવાડી અચ્છા માલિકનો હતો

એને બધું કોન્ટેક્ટ કરેલ એમ અચ્છા મતલબ વાતચીત કોના જોડે થઈ તમારી પહેલાં પહેલાં સાથે સેટ સાથે એટલે ને ખબર પડી કે તમારે ત્યાં બાળક નથી એમ ઓકે આ જે છે આપણે ટેબલ પર રાખી છે આ ટેબલ પર રાખી છે નેચરા મોર પછી નેચરા મોર આ બહેનો માટેનું છે નેચરા મોર વેનીલા જે ભાઈઓ માટે છે પછી એની સાથે બીજું પહેલા મહિના માટે ઇઝી ડિટોક્સ આપી કે એવું કંઈ અચ્છા તો એ પેકેટ નથી અત્યારે ઓકે ન્યુટ્રી લિવર છે પછી મેન વેલનેસ અને વુમન વેલનેસ મતલબ આ પ્રોડક્ટ જે નેટસપ કંપનીની પ્રોડક્ટ છે અને કંપની કોઈ દાવો નથી કરતી કે આ પ્રેગ્નન્સી માટેની પ્રોડક્ટ છે પણ આ દંપતી આ વસ્તુ વાપરી અને આજે એમને ત્યાં બાળક છે તો કેટલા મહિના વાપરી અને તમને રિઝલ્ટ પ્રેગનન્સીનું મળી ગયું મારે ત્રણ મહિના અમે મહિના લીધેલી હા પછી ત્રણ મહિના લીધી અચ્છા એટલે ચોથા મહિનામાં રિઝલ્ટ મળી અચ્છા મતલબ કે ત્રણ મહિના વાપરી નાખી ચોથો મહિનો વાપરતા હતા ચોથા મહિનામાં માં અઠવાડિયા અમારું રિઝલ્ટ આવી ગયો એમ બરાબર છે તો ચાર મહિના વાપરી અને રિઝલ્ટ મળી ગયો તો મતલબ પહેલા જ્યારે તમે શરૂઆત કરેલી ત્યારે તમને વિશ્વાસ હતો કે અવિશ્વાસ હતો વિડીયો જોઈને તમને વિશ્વાસ આવી ગયો બરાબર ને હા તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો કે આજે એમને અલગ અલગ કડવા અનુભવો પણ થયા અને ઘણા બધા રૂપિયા ખર્ચી નાખ્યા છતાં પણ રિઝલ્ટ નહોતું મળ્યું અને એમણે એક વખત આપણા ઘણા બધા વિડીયો જોયા નેટસફ કંપનીના જે અમે વિડીયો શૂટિંગ કર્યા છે એવા ઘણા બધા દંપતીઓના વિડીયો જોયા હશે અને એનાથી એમને એક ઉમીદ જાગી કે ભાઈ આ વસ્તુ વાપરવાથી સો ટકા રિઝલ્ટ મળશે અને ચાર મહિના વાપરે છે ચોથા મહિના જ એ લોકોને રિઝલ્ટ મળી જાય છે અને હાલમાં એમને ત્યાં ચાર મહિનાનું બાળક છે તો બાળકની ઘણી બધી વાત થઈ તો આપણે હવે બાળક જોઈએ કે કેટલું તંદુરસ્ત બાળક છે અને ચાર મહિનામાં કેવું દેખાય છે તો લાવજો ને જરા બાળકને તો આ દર્શક મિત્રો જોઈ શકો છો એકદમ તંદુરસ્ત બાળક છે બરાબર અને બાળકમાં શું છે મતલબ છોકરો છે કે છોકરી છે છોકરો છે અરે વાહ શું નામ રાખ્યું હા વિશ અચ્છા ચાર મહિના પૂરા થઈ ગયા અચ્છા મતલબ કે આજે ઓગણત્રીસ તારીખ છે કાલે કાલે તારીખ તો મહિનો પૂરો થશે ઓકે હવે ચાર મહિના દરમિયાન એમને કઈ તકલીફ આવી ખરી એકદમ તંદુરસ્ત તો તમે જે આ પ્રોડક્ટ જે ખરી નેટસફ કંપનીની જે આપણે ટેબલ ઉપર રાખી છે એ સવાર સાંજ બે ટાઈમ વાપરતા બરાલ રાજે મળી ગયું છે તો આજે ઘણા બધા દંપતીઓ કે જે લોકો આજે વર્ષોથી આવી સમસ્યાથી પીડાય છે હવે આજે આપણે કોઈનું બાળક જોઈએ અને સંતાન નથી એવા દરેક દંપતીઓને ઈચ્છા તો થતી જ હોય કે મારે પણ એક બાળક હોય તો સારું એમ પણ ઘણી વખત કેવું હોય કે તમારા જેવા કડવા અનુભવો થવાના કારણે નિર્ણય નથી લઈ શકતા કે મારે આ વસ્તુ ખરેખર વાપરવું જોઈએ કે કેમ તો એવા દંપતીને તમારે શું સલાહ આપી છે મેં તો સલાહમાં હું અમારે કોઈ મળે એને સલાહ આપીએ એમ કે ભાઈ અમારું રિઝલ્ટ આવેલું છે

કે એમનું કહેવાનું એ જ છે કે વિશ્વાસથી આ વસ્તુ એક વખત આપણે વાપરવી જોઈએ તો આપણને સો ટકા રિઝલ્ટ આવશે જ દર્શક મિત્રો તમે જોઈ શકો છો આ દંપતીની ખુશી મતલબ આજે તો એમ કહેવાય કે તમારા સુખના સૂરજ ઉગ્યા કહેવાય બરાબર ને અને ખુશીના દિવસ આવી ગયા છે અને તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર તમારા જીવનમાં ખૂબ ખુશીઓ આવે અને બાળક મોટું થઈને ખૂબ સફળ થાય એવી શુભેચ્છા સાથે આજનો આપણો આ ઇન્ટરવ્યૂ પૂરો કરીએ છીએ ઓકે